ભાજપ લોકશાહીનું ગળું દબાવે છે. ભાજપ ડરે છે, ભાજપ ડરે છે.
છે કે આ સરકાર લોકશાહીમાં કે ડોક્ટર બાબા સાહેબના બનાવેલ બંધારણમાં બિલકુલ માનતી નથી, સ્વીકારતી નથી અને એનું કચ્ચરઘાણ વળવા બેઠી છે.
તમે સામે જોવો છો કે લોકશાહીની હત્યા કરે છે ભાજપ સરકાર. પોલીસના હર હંમેશ આગળ કરીને કોંગ્રેસને દબાવવા માંગે છે.
વિરોધ પક્ષોનો અવાજ ભાજપ દબાવવા માંગે છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ લોકશાહીનું ખૂન કરી રહ્યા છે. પોલીસની આ દાદાગીરી છે, પોલીસની જુલમગીરી છે. અમારો અધિકાર છે વિરોધ કરવાનો, અમારો અધિકાર દબાવી રહ્યા છે. ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ સમિતિ. છેલ્લા કેટલા દિવસથી લોકસભામાં અને રાજ્યસભામાં એકસો ને સુડતાલીસથી વધુ વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. મને ખબર નથી પડતી કે કયા કારણોસર આ લોકો, એક ઇન્ટરવ્યુ ચાલુ છે, ઇન્ટરવ્યુ આપી દો, કયા કારણોસર સસ્પેન્ડ કરી રહ્યા છે? ભાજપ લોકશાહીનું ગળું દબાવે છે. ભાજપ ડરે છે, ભાજપ ડરે છે.
કરવામાં આવી રહી છે. જે પ્રકારના દ્રશ્યો
પોલીસ કો આગે કરતી હે. આ લોકશાહીની તમારી સામે જોઉં છો કે લોકશાહીની હત્યા કરે છે ભાજપ સરકાર. પોલીસના હર હંમેશ આગળ કરીને કોંગ્રેસને દબાવવા માંગે છે.
વિરોધ પક્ષોનો અવાજ ભાજપ દબાવવા માંગે છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ લોકશાહીનું ખૂન કરી રહ્યા છે. સંસદ સભ્યોને સસ્પેન્ડ કરીને લોકશાહીનું ખૂન કરી રહ્યા છે અને પોલીસ આગળ કરે છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા સંસદ સભ્યોનું સસ્પેન્શન પાછું ખેંચાવવું જોઈએ એ અમારી માંગણી છે. પોલીસની આ દાદાગીરી છે, પોલીસની જુલમગીરી છે. અમારો અધિકાર છે વિરોધ કરવાનો, અમારો અધિકાર દબાવી રહ્યા છે.
આજે સમગ્ર દેશની અંદર congress પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કે જે સંસદમાં એકસો પચાસ સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યો, લોકશાહીનો ભંગ કરવામાં આવ્યો, બંધારણની સરેઆમ કતલેકામ કરવામાં આવી, એના વિરોધની અંદર આજે સુરત શહેર કોંગ્રેસના તમામ આગેવાનો અહીંયા વિરોધ પ્રદર્શન કરવા ઉપસ્થિત છે. પરંતુ આ જે સરકાર છે લોકશાહીમાં બિલકુલ માનતી નથી, ડૉક્ટર બાબા સાહેબના બંધારણમાં બિલકુલ માનતી નથી અને પોલીસનો હાથો બનાવીને ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા પોલીસના આગે કરીને કે પોલીસનો દાબ દબાણ નાખીને આ રીતે જે લોકશાહીના કાર્યક્રમોને કચડવાનો પ્રયાસ કરી રહી છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને આ એક શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન હોવા છતાં પોલીસની જે તાનાશાહી છે એની સામે સૌ કોંગ્રેસના આગેવાનો આપ જોઈ શકો છો કે ઉપસ્થિત છે. અમારી એક જ રજૂઆત છે કે લોકશાહીને જીવંત રાખવા માટે
તમે લોકો આવી રીતે નહીં કરી શકો. ટ્રાફિક હોય કે જ્યાં હોય, તમે આવી રીતે નહીં કરી શકો.
બંધ કરો,
તાનાશાહી બંધ કરો.
આપ જોઈ શકો છો કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકાર, મોદી સરકાર પોલીસના હાથો બનાવીને લોકશાહીના કાર્યક્રમોને કચાડવાનો પ્રયાસ કરી રહી છે, એના પણ અમે સખત વિરોધ કરીએ છીએ. અમારો વિરોધ પ્રદર્શન એટલું જ છે કે જે સંસદની અંદર ઇન્ડિયા ગઠબંધનના એકસો પચાસ કરતાં વધુ સાંસદ સભ્યોને જે રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સત્ર દરમિયાન, એની સામે અમારો વિરોધ છે. અને અમે લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આ સરકાર લોકશાહીમાં કે ડૉક્ટર બાબા સાહેબના બનાવેલ બંધારણમાં બિલકુલ માનતી નથી, સ્વીકારતી નથી અને એનું કચ્ચરઘાણ વળવા બેઠી છે.